જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામની અંદર ભુવાએ પાંચ વર્ષથી બાળકીની નિર્મમ હત્યા અને બલિ ચડાવવામાં આવેલ છે આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી ચાર્જશીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યાના નામે પશુ પક્ષીની બલી પાર્કીની બલી ચડાવવામાં આવે છે કેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા ઊભી થાય માત્ર કાગળ ઉપર કાયદો ન રહે પણ અસરકારકતા સાત વર્ષની સજા છે લોકોને જનજાગૃતિ દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોકચળવળથી આવા બનાવો અટકાવી શકાશે વિજ્ઞાનદાતા સ્થળ પર મુલાકાત લઈ આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે વિજ્ઞાન જાતા સ્પષ્ટપણે માને છે સરકારનું વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ જરૂરી છે સરકારે વોટ બેન્કને ધ્યાનમાં રાખ્યા વગર આવા જે ભૂઆભરડી મુંજાવરો કે પાદરી જે કયો હોય અને જેને ખોટું કર્યું હોય અને જે સમાજમાં ભ્રમણા અને આવી બલી ચડાવતા હોય તેના સામે કાયદાનું શસ્ત્ર ઉગામી અને કડકમાં કડક સજા થાય તેવી જાતા માંગ કરે છે અમે ચિંતા વ્યક્ત કરીએ છીએ અમે અમે નિંદા વ્યક્ત કરીએ છીએ અને આ બાળકીના જે પરિવાર છે એને સાંત્વના પાઠવીએ છીએ અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તેના માટે ગામે ગામ સરકારી તંત્રની મદદથી લોકચાળો ઊભી કરી આવા બનાવો અટકે અંધશ્રદ્ધાથી દેશને બરબાદી મળે છે બીજું કશું નથી મળતું એટલે આવા બનાવોનું પુનરાવર્તન અટકાવવા વિજ્ઞાન